શું રોબોટ એની જાતે જ સર્જરી કરે છે? Hi, my name is Doctor Devangi. આજે આપણે રોબોટિક સર્જરી વિશે વાત કરીશું. ઘણા લોકોનો એ સવાલ હોય છે કે શું રોબોટ તેની જાતે જ સર્જરી કરે છે? આપણે ઘણીવાર ફિલ્મોમાં પણ જોયું હોય છે કે રોબોટ તેની જાતે જ બધું કરતા હોય છે, પણ વાસ્તવિકતા કંઈક જુદી છે. સત્ય તો એ છે કે રોબોટ ક્યારેય પોતાની જાતે સર્જરી કરી શકતો નથી. તો પછી રોબોટિક સર્જરી એ છે શું? સરળ ભાષામાં કહીએ તો રોબોટ એ કોઈ ડૉક્ટરનો વિકલ્પ નથી, પણ ડૉક્ટરનો એક અત્યાધુનિક અને શક્તિશાળી સહાયક છે. આ એક એવી એડવાન્સ ટેકનોલોજી છે જેના દ્વારા ડૉક્ટર વધુ ચોકસાઈ અને સચોટતાથી સર્જરી કરી શકે છે. કલ્પના કરો કે તમને સર્જરી દરમિયાન શરીરના અંદરના ભાગો થ્રીડી ફોર કે ક્વોલિટીમાં અને દસ ગણા ઝૂમ સાથે જોવા મળે તો? આ જ કામ કરે છે રોબોટ, જે ડૉક્ટરને સર્જરી દરમિયાન શરીરના નાના નાના ભાગો સ્પષ્ટ રીતે દેખાડે છે, જેનાથી ભૂલ થવાની શક્યતા એકદમ નહિવત થઈ જાય છે. રોબોટના હાથ કોઈ પણ મૂવમેન્ટ એકદમ ચોકસાઈથી કરે છે. નાનામાં નાનો કાપો હોય કે જટિલ ટાંકા લેવાના હોય, રોબોટિક આર્મ્સ એકદમ સ્થિર અને સચોટ રહે છે. તેનાથી શું ફાયદો થયો? તો તેનાથી રક્તસ્રાવ ઓછો થાય છે, પેશન્ટને રૂઝ ઝડપથી આવે છે અને તેની રિકવરી પણ ઝડપી હોય છે. Robotics arms three sixty degree સુધી મૂવમેન્ટ કરી શકે છે. એનો મતલબ એવો થયો કે એ શરીરના એવા ભાગોમાં પહોંચી શકે છે જ્યાં માનવ હાથને પહોંચવું અત્યંત મુશ્કેલ હોય છે. આમ રોબોટ એ ડૉક્ટરનું સ્થાન નથી લેતો, પરંતુ તે ડૉક્ટરને વધુ શક્તિશાળી, વધુ ફોકસ્ડ અને વધુ સક્ષમ બનાવે છે. રોબોટિક સર્જરી એ દર્દીઓ માટે એક આશીર્વાદરૂપ ટેકનોલોજી છે, જે વધુ સુરક્ષિત અને સારા પરિણામ તરફ દોરી જાય છે. આવી જ વિચારધારા સાથે Dhameliya Kidney Hospital લઈને આવ્યું છે રોબોટિક સર્જરી. વધુ માહિતી મેળવવા માટે અમને ફોલો કરો. Dhameliya Kidney Hospital, Surat.